રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? મારે ઇન્ટરનેશનલ પ્રવાસમાં જવાનું છે, આગળ આગળ તમને માહિતી આપીશ. તો માં અહીંયા આવ્યા અને મૂકીને ક્યાંય જવાની બહુ ઈચ્છા તો નથી થતી, પણ જવું પડે છે તો જવું તો પડે જ, એમાં તો કંઈ હાલે નહીં. થોડાક દિવસ માટે, વધારે કંઈ નથી, થોડાક દિવસમાં તો હું પાછો આવતો રહીશ. તો બસ ચાલો હવે આગળ આગળ તમને બધી મારી આખી ટ્રાવેલની ઇન્ફોર્મેશન આપતો જઈશ. અને હું જાઉં છું અહીંયાથી લુટોન એરપોર્ટે, તો થાય છે 3 કલાક ઉપર 150 માઇલ એટલે 175 કિલોમીટર. તો બધું ચાલો આગળ આગળ પછી વાત કરીએ. માને મૂકીને જવું પડે, થોડુંક ઇમોશનલ તો છે, પણ શું કરીએ, કંઈ નહીં. તો મા સાથે વિડીયો તો નથી લે, કારણ કે લેવાય એવી મોમેન્ટ નથી, તો લીધો નથી. ગાડીમાં બેસીને હવે તમને બધું બતાવું. તો હું અત્યારે નીકળી ગયો છું એરપોર્ટ ઉપર, રસ્તામાં જાઉં છું બરાબર. તો ઘણા બધાને એમ થાય કે ભાઈ માને કેમ ના લઈ ગયા, તો મા છે ને હમણાં જ આવ્યા છે, તો એની વિઝા ને બધું લગાડવું પડે, તો ઘણો બધો ટાઈમ લાગે, મારે અચાનક જવું પડે એમ છે, એટલે હું જાઉં છું બરાબર. તો પછી તમે એમ કહેશો કે તમે એટલા બધા ફરો છો કેમ? ભાઈ રામ કૃપા એને રોજ દિવાળી, બરોબર. બાકી તો આ દુનિયામાં પૈસાવાળા પણ છે, મોટા બિઝનેસમેન પણ છે, બધા છે બરોબર. પણ મારે છે ને હનુમાન બાપાની દયા છે, ભગવાનની, સામળિયાની, દ્વારકાધીશની, બરોબર. તો હું મહિનામાં 2 વખત વિશ્વના કોઈ પણ દેશમાં જઈ શકું, 2થી વધારે પણ જઈ શકું, પણ આ તો 2 વખત તો જઈ જ શકું એમ. જાઉં પણ છું, પણ ક્યારેક નથી પણ જાતો એમ. હવે બહુ ઓછું કરી નાખ્યું, મને એમ થાય કે બહુ ફરી લીધું છે, હવે કંઈ બહુ ફરવાનું છે નહીં એવું લાગે છે. કારણ કે ક્યાંક સુધી અંતે તો <laughs> ઠીક છે, જોવાનું છે, બધું જાણવાનું છે, જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી. અને સમજાઈ ગયા પછી છે ને બેડો પાર છે બરોબર. તો હું જાઉં છું Israel. ક્યાં પછી લોકોને થાય ક્યાં જાઉં છું ભાઈ, તો Israel માં મારી બેન પણ રહે છે, તો જાઉં છું, મળીશ, થોડાક દિવસ રહીશ અને પછી જોઈએ આગળ આગળ લાઈફ હરી મારું ગાડું ક્યાં લઈ જાય છે બરોબર. તો મેં કન્ટિન્યુઅર 108 કલાક ભરી છે, એટલે દરરોજની 12 કલાક આમ ખાલી કામ નહીં જ બરાબર. તો કઈ રીતના એમ કે મેનેજ કઈ રીતના, તમે પણ કઈ રીતના કરી શકો? ઘણાને એમ થાય કે ભાઈ હું જ કરું છું ને હું જ ફરું છું ને એમ, બધાને એમ થાય કે તમે બહુ ફરો છો અને તમે શું કરો છો, અને ઘણા બધા પ્રશ્નો હોય, સ્વાભાવિક છે. બીજી જગ્યાએ આની જગ્યાએ કોઈ બીજો હોય તો મને એમ થતું હોય કે ભાઈ આ ભાઈ ક્યાં શું કરતા હશે, કેમ ફરતા હશે. તો સત્કર્મ અને ઈમાનદારી જો તમારી પાસે હોય ને તો 50 પૈસા તમારી પાસે હવા ભરવાના ન હોય ને તો પણ મારું હરી તમારું હે ને ગાડું મારીને જેમ હાલે હકાવે, બરોબર? ભરોસો, સત્કર્મ અને ઈમાનદારી. તમે ગમે એટલા ઈશ્વરને, ગમે ધર્મને માનતા હોય, પણ જો સત્કર્મ અને ઈમાનદારી નથી ને તો એ મજા જીવનમાં નહીં આવે. બીજું તો ઠીક, આ જીવનમાં મજા આવે. જો તમે નીકળો છો, જાઓ છો બીજા દેશમાં, હરો ફરશો, નવું ખાવાનું કરશો, નવા દેશ જોશો, બરોબર, મજા છે, બસ મજા ઈ મજા. મોજમાં રહેવું, મોજમાં રહેવું, અગોચર અલખ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. અને છેલ્લે અંતિમ તો કોઈ પાસેથી ક્યાંય ન, કાંઈ ન જોઈએ. આપણે શું છે બધાને, આ તો વાત કરું છું કે તમે કઈ રીતના ભેગી ભેગી વાત હવે નીકળે છે ઉંબરકો તો કહી દઉં. આપણે છે ને સ્વાર્થના સંબંધ, આ બધું આખી દુનિયામાં આપણે સ્વાર્થના સંબંધમાં છે ને બંધાયેલા છે, એટલે છે ને ઓલું થાય છે. બાકી જો આપણે કોઈ પાસેથી કાંઈ જોતું ન હોય ને તો તમારે કાંઈ કરવાની જરૂર નથી એમ. પણ એ તો એ ઘૂંટડો ઉતરે એમ નહીં. આપણે સંસારી છીએ, સંસારની માયામાં ભગવાનમાં, ભાગવતમાં, મહાભારતમાં ભગવાન કૌરવો હતા હો, પાંડવો હતા, પણ એમાં અર્જુનને જ કેમ દિવ્ય દ્રષ્ટિ મળી અને દર્શન થયા, બરોબર? તો આમાં પણ એવું જ છે, લાઈફમાં પણ જો ભગવાનની કૃપા હોય ને તો બસ જલસા કરીએ, બાકી તો જવાનું તો છે જ, બરોબર? જન્મ છે એનું મૃત્યુ તો છે જ, આવવાનું જ છે, બરોબર? પણ જો જીવનમાં સક્સેસ થવું હોય, કંઈક કરવું હોય જીવનમાં, કંઈક તમારે પણ સત્કર્મ, ઈમાનદારી અને મા બાપની સેવા થાય એટલી એમ થાય જ, સવાલ જ નથી. અને ઘણી બહેનો માં એની સાસુની સેવા કરે છે, એ બધાને ધન્યવાદ છે ને બધાને હું પગે લાગુ છું આત્માથી. શરણ આમ તો ન લાગી શકું, પણ આમ બધાને એમ કે આમ કે બધાને ઘરે ઘરે ન જઈ શકું, કારણ કે એ મોટામાં મોટું છે કે જે આખો ફેમિલીનો ત્યાગ કરીને આવ્યા હોય. કારણ કે મેં જોયું છે ઇંગ્લેન્ડની અંદર પણ સાસુની સેવા કરે છે, ધન્ય છે એના મા બાપ, એની હાથ પેઢીના કુળને ધન્યવાદ છે કે જે કેટલા બધા ઘૂંટડા ઉતારવા પડે. કારણ કે સાસુની સેવા કરવી ને, મા બાપને સાસુની સેવા કરવી ને, એ તો ભાગ્યે જ, જેમ કેમ કોઈ અવતારી પુરુષ હોય, અવતારી માતાજી હોય, એવી રીતે જ આ કરવું બહુ કઠણ છે. બહુ ઘૂંટડા પીવા પડે, ઘણું બધું જાતું કરવું પડે, સહન કરવું પડે એમ. અને મળે કાંઈ નહીં, ખાલી સાસુની કે મા બાપની સેવા, બરોબર? આમાં કાંઈ ન મળે પૈસા, પણ એ કરવું છે ને બહુ, પણ એ સેવા ઉત્તમમાં ઉત્તમ છે. આમ ન મળે કંઈ, પણ આમ બધું મળે, જીવનના બધા સુખ મળે, બરોબર? તો ઘણા બધા કરે છે, બહેનોને મારા વિડીયા પણ જોવે છે ને હમણાં હમણાં મને ઘણી જગ્યાએ હું ઘરે ગયો તો આવી રીતે ખબર પડ્યા. ને ખાસ કરીને તો હું પોતે અત્યારે મમ્મી આવ્યા છે, બરોબર? તો મમ્મી સાથે રહેવું, એને બધું ઓલું કરવું એમ.
તો એટલું ઇઝી ના હોય એમ મને ખબર પડ્યા, કારણ કે નાના હોય, હવે બધી હું આપણી ઉપર જવાબદારી આવી ગઈ અને પછી ત્યાર પછી આપણે કરીએ ને એ આપણે ખબર પડે કે ભાઈ આપણે ઘરે વહુ આવે ને એ કરે તો એને કેટલું બધું એમ સહન કેટલું બધું કરવું પડતું. આપણે તો ચાલો દીકરા છે, દીકરો તો મા બાપનું સહન કરી જ લઈએ, કારણ કે એ તો ક્યાં જાય એમ. પણ જે વહુ છે ને, કેમ કે 95% 99% નથી કરી શકતી, એનું કારણ એ છે કારણ કે હવે ડોહા માણસ થયા હોય એટલે એની રુચિ પ્રમાણે એની રૂઢિ જે પહેલાની લાઈફ જીવા આખી ડિફરન્ટ લાઈફ હોય. આપણે અત્યારે ડિજિટલ યુગમાં છે, ડિફરન્ટ લાઈફમાં છે, વિચારો આપણા અલગ હોય, એના વિચારો અલગ હોય. આ બધું ભેગું કરીને મેચિંગ કરવું એ બહુ જ એમ કે અઘરું છે એમ. એટલે ભાગ્યે જ અત્યારે સાસુ સસરા ભેગી બહુ રહી શકે, બાકી ક્યાં રહી શકે? કારણ કે હવે આપણે જવાન હોય ને એને તો એ આપણે સમજાવી શકીએ, કહી શકીએ, પણ ડોહા માણસ હોય ને એને તો કાંઈ ન કઈ કહેવાય નહીં, કારણ કે એ એક્સેપ્ટ કરે નહીં હગે, ન કરે હગે. આપણે કરી લઈએ પણ એને કરવું બહુ અઘરું થઈ જાય એમ, બહુ અઘરું. પણ ખેર થાય એટલી કરવાની. હું સમજી શકું છું, નથી કરી શકતા એને સમજી શકું છું, કારણ કે બહુ જ સહન શક્તિ જોઈએ, ડબલ જો એટલી હોય તો કરી શકે, એટલી ના હોય તો ન થાય. ચાલો વાંધો નહીં, કંઈ નહીં, આ તો મેં જોયું છે તો એટલી બધે વહુ એમ કે જે સેવા કરે છે બધાને ધન્યવાદ છે કે કરે છે એમ, કારણ કે બહુ ઘૂંટડા પીવા પડે, ઘૂંટડા પી પીને કરતા હોય છે. એમાં વાંક નથી સાસુનો કે વહુનો, બેમાંથી એકયનો, પણ હવે ડિફરન્ટ લાઈફ હોય એટલે એમ થોડુંક ડિફરન્ટ થઈ જાય, એટલે બધા ન કરી શકે, ન કરી શકે એનો કોઈ વાંક નથી, કારણ કે એ પણ હવે તો મેં એટલી બધી કામ કરી અને પછી જાઉં છું અત્યારે. જય સિયારામ. હાલો તમે મારી સાથે Israel માં, ત્યાં આપણે મળશું. Israel માં લોકો મળશે અને લોકોને મળશું. બાકી નવા દેશ વિશે, નવા દેશનું બધી તમને હું જોઈશ અને તમને પણ બતાડીશ. તો અત્યારે જાઉં છું લંડન લુટોન એરપોર્ટે. તો ચાલો રસ્તામાં આગળ આગળ જુઓ. અમારે છે ને જે આવી રીતે આ પીળું પીળું અહીંયા છે ને એ કેમેરો છે, એટલે અહીંયા છે ને ક્યાંય પોલીસને ઉભવાની જરૂર નથી પડતી. તમે અહીંયા ડબલ રોડ હોય ને ત્યાં 70ની સ્પીડ હોય, 70 માઇલ, અહીંયા માઇલ છે એટલે 70 એટલે આપણે ભારતની 100 થાય. એટલે એટલી સ્પીડમાં જો તમે વધારે હોય ને તો ઓટોમેટિક તમારા ઘરે ફરફરિયું આવી જાય ભાઈ વધારે સ્પીડમાં હતા. એટલે એકદમ એવી સિસ્ટમ ગોઠવી છે કે બધા રૂલ્સમાં હાલે, ના હાલે એને ઘરે એને ખબર ગમે તે હોય ને પછી મિનિસ્ટર હોય કે ગમે તે હોય, સ્પીડમાં હોય એટલે એની એમ્બ્યુલન્સ કે પોલીસને ને એ લોકોને છૂટ હોય, કારણ કે એમરજન્સીમાં એ લોકો જતા હોય તો બાકી બધાને ઘરે પહોંચી જાય, બરોબર. તો આવી રીતે હોય છે અહીંયા સિસ્ટમથી બધું કામ, આખો દેશ સિસ્ટમથી ચાલે છે. જ્યાં ટેસ્લા વાળો પણ ઊભો હારે જ. એ એવું નહીં કે ટેસ્લા વાળો હોય એટલે ગમે એમ કરીને આડો ને અવરો થઈને ગમે એમ કરીને નીકળી જાય, બરોબર? બધા સરખા અહીંયા. અહીંના આ છે ને લોકલ રસ્તાઓ છે યુકેના. આમાં કોઈ પણ તમારે 200 કિલોમીટર, 300 કિલોમીટર કોઈ પણ જગ્યાએ ટેક્સ ચૂકવવાનો નથી રહેતો એરપોર્ટે જવામાં, બરોબર? આ રીતના. હવે હમણાં આગળ છે ને બે, એક આ રસ્તો છે અને એક બીજો આ ટુ લેન છે અને બીજો એક ફોર લેન આવશે. તો ટુ લેન જોવો અને પછી આગળ તમને ફોર લેન પણ બતાડીશ. ટોલ ટેક્સ નહીં, ક્યાંય કોઈ જગ્યાએ ટ્રાફિક પોલીસ ના હોય, કોઈ એમ કે બધું સિસ્ટમ છે, કેમેરા છે, એટલે કોઈ વધારે સ્પીડમાં જાય તો કેમેરા પકડી લે, એટલે વાત થઈ પૂરી. પોલીસને કંઈ ટેન્શન નહીં, તડકામાં ઊભવો નહીં, ઠંડીમાં ઊભવો નહીં, કોઈને રોકાવાની માથાકૂટ નહીં, એમ બધું ખબર નહીં આખું યાર આમ એવું લાગે કે શું વાત કરો. તો હમણાં ચાલો પછી જો હમણાં અહીંયા બોર્ડ આવ્યો લેસ્ટર અને નોટીગામ, મેલ્ટન, મોરબી, એ બધો આમ આ રીતના આમ આવે છે. આ બાજુ થઈને આમ તમે ટૂંકમાં આ રસ્તે થઈને જઈ શકો, બરોબર? રસ્તામાં આમ છે બર્મિંગહામ આવશે, એ પણ રસ્તામાં રહી જશે. હું સીધો હાઈવે, ધારો કે આપણે અમારે પોરબંદરથી રાજકોટ જવું હોય તો કેટલો, અમદાવાદ જવું હોય તો કંઈક 1500 2000 જેવો ટેક્સ છે એમ. પણ અહીંયા એવું નથી એમ, ક્યાંય કોઈ જાતનો ટેક્સ નહીં એમ. એટલે ટેક્સના પૈસામાં તો છે ને અમે અહીંયા ખાલી ટેક્સના પૈસામાં તો બીજા દેશમાં જઈ શકીએ એમ, એક દેશમાંથી બીજા દેશમાં, એવું છે અહીંયા. તો હમણાં તમને આગળ પાછો બતાવીશ ફોર લેન. અહીંયા પણ પવન સખ્યું છે, જુઓ છો આ રીતના પવન અહીંયા બહુ હોય છે. દરિયો નથી બાજુ બાજુમાં, પણ છતાંય પવન એટલો બધો હોય કે પવન સખી એનું કામ કરે. અહીંયા પણ પવન સખીથી એમ કે, પણ એટલી બધી નહીં એમ છે. અહીંયા એક જગ્યાએ જોવા મળે, પછી બહુ ના જોવા મળે એમ. આવે છે નાનકડો એવો ઢાબો અહીંયા રસ્તામાં, તો હું બ્રેક કરું છું. જો આવી રીતે છે ને અહીંયા ઓલું હોય છે હોટલ, તો અહીંયા અત્યારે ઠંડી છે અને જે જાઉં છું ને ત્યાં ગરમી હશે, એટલે ઠંડી અને ગરમી, વાતાવરણ બદલશે, ખાવાનું બદલશે, પાણી બદલશે, આવું બધું હોય છે ભાઈ. તો આ છે અહીંના હાઈવે રોડ, ફોર લેન છે, એ પણ ટોલ ફ્રી છે, ટોલ નથી આપવાનો ક્યાંય, એ રીતના છે અહીંયાના. આગળ હતા ટુ લેન, હવે ફોર લેન આવ્યા. અહીંયા છે ને ડિસ્કવર ને રેન્જ રોવર ને તો સામાન્ય માણસ પાસે હોય, એટલે બધા એક સરખા આમ બધા ગાડી લઈ શકે એમ. હપ્તે લઈ લ્યો બસ, થોડા ઘણા કેશ આપવા પડે, ઘર હપ્તે મળે, ગાડી મળે, બધું મળે, એક મા બાપ સિવાય બધું મળે. તો ચાલો હવે મળીએ એરપોર્ટે. હું આવી ગયો છે એરપોર્ટે. હમણાં મેં અહીંયાથી આગળથી ને ટેક્સી કરી હતી, તો ટેક્સીવાળો મને કહે કે હું કે ક્યારે કે ઇટલી નથી ગયો કે.
એરપોર્ટ પણ અહીંયા જ છે, નજીક છે એને તો. મારે તો 200 કિલોમીટરથી એરપોર્ટ ખાલી આવવાનું હોય, એને તો એરપોર્ટ નજીક છે. પણ એ કે હું હજી કે નથી ગયો એ કે ક્યારે. એ કે મેં કીધું તમારે તો જવાનું, મેં કીધું એ તો ટેક્સીનું કરે, તો ટેક્સીમાં તો ગમે ત્યારે એને તો છૂટી ન લેવી પડે, બરાબર? કોઈ જોબ કરતા હોય તો છૂટી લેવી પડે. પણ એ કે ફેમિલી ને છોકરા ને બધામાં એવો ફસાઈ ગયા કે ખબર નહીં ક્યારે જઈ શકું. એટલે મેં ખુદને મારે પોતાની જાત ઉપર મેં ઓલું કરતો હતો. મેં કીધું કેટલો ભાગ્યશાળી છું, કેટલી કૃપા છે કે હું કેટલી વખત અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા, કેટલી જગ્યાએ ગયો, કેટલા દેશમાં મને ખબર નથી એમ. હે હરી તુમ બહુત અનુગ્રહ કિન્હા, બસ એ જ કહી શકું, બાકી કંઈ ન કહેવાય. પવન છે અહીંયા જો છો ફૂલ. આ બાજુ છે ને કાર પાર્ક છે, તો એ કરી અને અહીંયા કાર પાર્ક કરી શકો. અને અહીંયાથી પછી સીધું આ બાજુ એરપોર્ટે હમણાં હું પોગી જઈશ અંદર. અહીંયા જ છે, આ સામે દેખાય નહીં છે એરપોર્ટે. અહીંયા બસો આવે છે, નેશનલ એક્સપ્રેસ ને ટેક્સી ને બધું, તમે ગમે ત્યાંથી બસમાં પણ આવી શકો. નાનકડો એવો એરપોર્ટ છે, પણ ફ્લાઇટ બધી જગ્યાએ તમને ઇઝીથી અને સસ્તી મળી જાય. હવે આ એરપોર્ટને તો છે ને એ તો બધું હવે ઘર જેવું થઈ ગયું, કેમ કે કેટલી વખત આવવું જવું, એટલે હવે કંઈ બહુ અઘરો નથી લાગતો એમ, સાવ ઇઝી એમ, ક્યાં જવું ક્યાં નહીં જવું, શું છે ક્યાં નહીં, આવી રીતે એરપોર્ટ છે. અચાનક લાગી અંદર આગ એરપોર્ટમાં, જો બધા મૂકી મૂકીને ભાગે છે, આવું છે હાલત. તો રાત્રે 4 વાગે એરપોર્ટની અંદર લાગી છે કંઈક, અંદર આગ જેવું લાગ્યું છે, અલાર્મ ચાલુ થઈ ગયો છે. એટલે અત્યારે બધાને બારોબાર કાઢ્યા છે, જુઓ છો બારોબાર બધા આખો એરપોર્ટને ખાલી કરે છે, કોઈને ઉપર પણ નથી રહેવા દેતા. બસો પણ હાંકી કાઢે છે, અંદર આગ લાગી છે, જો છો બધાને કાઢે છે, નીચે જાઓ કે નીચે જાઓ. તો ફાઇનલી બધા અંદર આવી ગયા છે. ઘટના એવી બની કે ફાયર અલાર્મ ચાલુ થઈ ગયો, એટલે થોડીક વાર તો કોઈ ન હલ્યા, પણ પછી બધા ભાગવા માંડ્યા, એટલે બધા આખો એરપોર્ટ ખાલી કરાવ્યો. બધા હોટલવાળા સ્ટાફ મેમ્બર બધા નીકળી ગયા બરાબર. અને ફાયર આવીને બધું ચેક કર્યું તો કાંઈ પ્રોબ્લેમ નીકળ્યો નહીં, પણ કોઈ ઇલેક્ટ્રિક મિસ્ટેકને લીધે કે ફાયર અલાર્મ ચાલુ થઈ ગયો, એટલે આ લોકોની પ્રાયોરિટી હોય કે બધાને કાઢી નાખવા. હમણાં જ હિથ્રો એરપોર્ટે આગ લાગેલી નજીકમાં સબસ્ટેશનમાં, તો બધા અંદર આવી ગયા છે અને અચાનક ફૂલ ગર્દી થઈ ગઈ છે, કારણ કે બધા ભેગાથી આવી ગયા તો થોડોક પ્રોબ્લેમ થાય. હું પણ ફટાફટ આવી ગયો એટલે વાંધો નથી આવ્યો. બોર્ડિંગ પાસ મારો થઈ ગયો છે તૈયાર અને હવે હું જઈશ ચેકિંગ કરવા. ફાઇનલી મારું સિક્યુરિટી થઈ ગયો છે. હવે સિક્યુરિટીથી સીધો ડ્યુટી ફ્રીમાં અને ડ્યુટી ફ્રીમાંથી સીધો ફ્લાઇટમાં. અહીંયા છે ડ્યુટી ફ્રી. લુટોન એરપોર્ટનું ડ્યુટી ફ્રી તો તમે લગભગ જોયું છે. પહેલાં દારૂ જ રાખ્યો છે પણ કોઈ લેતું નથી. જુઓ, જ્યાં વધારે ઓલું હોય ને ત્યાં કોઈ જોવે નહીં સાંભો. અહીંયા પાણી લે પણ દારૂ કોઈ નથી લેતો. તો ટાઈમ થઈ ગયો છે ઉપડવાનો, હવે જાઉં છું ગેટ ઉપર. આ રીતના એરપોર્ટ છે અહીંયાનો, લુટોન એરપોર્ટ છે. આ રીતના નાનો અને ફૂલ ટ્રાફિકવાળો હોય છે, કારણ કે બધા યુરોપની ફ્લાઇટ અહીંયાથી જાય છે ઇઝીથી, તો તમે પણ જઈ શકો. આવી રીતે બધા અહીંયા ઓલા છે ખાવા પીવાના સ્ટોલ ને આમાં બધા ઘણા બધા આપણા ઇન્ડિયન ભાઈઓ કામ કરે છે. પહેલી વાર આ જાઉં છું આ ફ્લાઇટમાં, વીઝ એરની છે, સરસ છે, વાંધો નથી બધી રીતે. ચાલો તો આવો ના તમે પણ, હાલો હાલો મળીએ પરદેશમાં, નવા દેશમાં.
For rest of the boarding passengers who still waiting behind you.
તો હું બેસી ગયો હવે પ્લેનમાં. ચાલો મળીએ નવા દેશમાં, નવું બધું જે કંઈ આગળ આગળ પછી બતાવીશ ત્યાં જઈને. ફૂલ પ્લેન છે, મોટું છે, સીટ પણ સારી છે. તો અમે પહોંચી ગયા છે ઇઝરાયલમાં. જો આવી છે અહીંયાની બીચ. ચાલો તો પૂગી આવ્યો છે ઇઝરાયલમાં. કેટલી વાર અહીંયા તો આવ્યો ખબર નથી મને. તો બધું થઈ ગયું કમ્પ્લીટ. બેગ તો છે નહીં મારે, સાવ ઇઝી હોય, તરત નીકળી જવાનું. તો ચાલો હવે નીકળું છું બારોબાર. ઓકે, તો હું આવી ગયો છે ઇઝરાયલમાં અને પહેલાં જ બપોરા ઇઝરાયલના પિતા, ખુમુસ, અને સલાડ ને ચટણી. ઓહો હો, આ તો જેને ખાધું હશે એ જ, એને જ ખબર હોય ભાઈ. આની મજા તો કંઈક અલગ છે. હાલો બપોરા થઈ કરી લઉં અહીંયા. ક્યાં ના ક્યાં બપોરા, ક્યાં દેશના ક્યાં લેખો હોય કણકો, ખાને ખાને દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ, એવું જ છે કંઈ. તો હાલો બપોરા કરવા. તો આવી ગઈ ટ્રેન, ધોડમ ધોડ ધોડમ ધોડ ભાગમ ભાગ. ચાલો ફટાફટ. તો હું ઉતરી ગયો છે તખાના મરકાઝીત. તો તમને ચાલો બતાડો તખાના મરકાઝીત, બરોબર?
Central Station.
Central station છે અહીંયા તેલવીનું. તો આ છે ને તેલવી છે ને એનું સેન્ટ્રલ છે. અહીંયા ઇન્ડિયન શોપ ને છે બધું એવું બધું. તો બધું જુઓ તમે. અહીંયા તમે બસ, ટ્રેન બધી જગ્યાએ યુઝ કરી શકો. એનો એક કાર્ડ આવે છે, એ કાર્ડ ક્યારે તમે ફરવા આવો ને તો આવું એક કાર્ડ હોય છે, કાર્ડ લઈ લ્યો ને પછી ગમે ત્યાં તમારે ટેપ કરીને સીધો નીકળી જવાનું, પૈસા ભરવાના એમાં. ઓનલાઈન એપ હોય ડાઉનલોડ ફોનમાં કરીને. અહીંયા હોય એને તો ખબર હોય, આ તો જે પહેલી વાર ટુરિસ્ટ આવતા હોય ને એને. ને અહીંયા છોકરીઓ છોકરા જો કે બધા ઘરે ઘરે છે ને પોલીસમાં ફરજિયાત છે. જો કેટલા બધા આ બધા જાય. તો આવી રીતે આ રસ્તો છે ને એની ઓલી બાજુ દુકાન છે ઇન્ડિયન સ્ટોર. તો ચાલો જોઈએ શું શું મળે છે. તમે બધા કહેતા હતા કે ક્યાં ગઈ મારી પત્ની, ક્યાં ગઈ ભાઈ મારી પત્ની ક્યાં ગઈ, તો આ રહી.
સીતારામ બધાને, કેમ છો?
અમે આવ્યા છે બંને ભેગા, બેન છે, બેનને મળશું આગળ આગળ તમને બતાવશું, બરોબર? આ દેશ છે ને આ દુનિયામાં આખી મોંઘામાં મોંઘા ઘરો અને અહીંયા એક્સપેન્સિવ બધા આખી દુનિયામાં વર્લ્ડમાં એ દેશ છે. આ બધા કન્સ્ટ્રક્શનમાં આવે ને એ આવો બધા બિલ્ડિંગો છે ને એને હવે પાડી પાડીને નવી બનાવે છે. જે આવી બધી બિલ્ડિંગો ને અહીંયા છે ને કન્સ્ટ્રક્શનનું કામ હાલે, તો આમાં બધામાં જરૂર છે. જો બસ ઓલી બાજુ ઊભા ને એ આપણા જ છે, પણ હવે કોણ હોય ત્યાં એ બાજુ તો પછી જાય. જે આવી રીતે કન્સ્ટ્રક્શનમાં બહુ જરૂર છે. મેટ્રોનું કામ હાલે અહીંયા બરોબરનું હલવાણો આ. તો આ સામે છે ને એ જો ઇન્ડિયન જેવા લાગે છે. આ પુરાની યાદે છે. વર્ષો પહેલા, કેટલા વર્ષો પહેલા હું જ્યારે અહીંયા કામ કરતો ને ત્યારે આવ્યો હતો, એ પછી આવ્યો નથી. તો આવું બધું છે ને અહીંયા જો મળે છે બધું. અહીંયા ઇન્ડિયન દુકાન પણ છે, ચેન્જ કરવાની છે. 2010માં છે ને અહીંયા તો મેળો ભરાતો, મેળો બહુ બધા હતા.
Real India.
Real India.
Here it's real India. Advert.
Inside there is real Thailand.
હા, યા.
Inside, if you go, there is one floor.
Yeah. તો આવું છે ભાઈ, real Tel Aviv, real Tel Aviv city center.
Feel like you're in Italy.
એક દુકાન અહીંયા હતી, હોય કે બંધ થઈ ગઈ હોય કે નહીં હોય અત્યારે તો. ત્યારે તો એક બેની કરીને હતો, અત્યારે તો ખબર નથી કોણ છે કોણ નહીં.
It's south of Tel Aviv. It's not the real Tel Aviv.
Oh, south of Tel Aviv.
It's just part of it. It's the south.
Yeah, south of Tel Aviv.
But where's the shop?
South is there in downstairs. Wow, how we sit here when we have holiday.
Really?
We sit here.
Nice.
Here we sit in the pipe.
Wow.
And there is a garden. And,
אז בשבילך זה כאילו אתה פתאום חוזר במקום, כאילו במקום אחר, ראית פה מסכן כזה בלי זה,
Phew, second, okay. Wow. No, yes. Om Indian store ભાઈ, જો ત્યારે હતી ને અત્યારે છે Om Indian store.
Pickles if you want.
Yeah. વાહ. તો તેલ અવીવમાં આ સ્ટોર છે, ઇન્ડિયન સ્ટોર. 15 વર્ષ પહેલાં અમે બહુ આવતા અને આ રોલ ઉપર અમે બેસતા અહીંયા. આ જે આ છે ને, એ જે લોકો મારી સાથે બેસતા એ લોકોને ખ્યાલ હશે. અને અહીંયાથી અમે બધો સામાન લઈ જતા, ખાવા પીવાનું અહીંયા જ મળતું એમ. આજે 15 વર્ષ પહેલાંની હજી એમને એમ શોપ છે હજી. ને અહીંયા એક બીજી પડી ગઈ, પહેલાં નથી, હજી છે અત્યારે. તો જેને યાદ હોય, અહીંયા બેસતા હોય એ કમેન્ટ કરજો, મારી સાથે કોણ કોણ અહીંયા બેસતા એ. તો કેટલા 14 વર્ષ પછી પહેલી વાર અહીંયા પાછી દુકાને, જે દુકાને અમે આવતા ને એ દુકાને પાછો પહેલી વાર આવ્યો છે. બહુ મજા આવી, એકદમ પુરાને જૂનું જૂનું બધું યાદ આવે બધું એમ, કંઈક અહીંયા પગો ઘસાઈ ગયા આમાં બધામાં. એ સમય કંઈક અલગ હતો. અત્યારે ફરવા આવ્યા તો અલગ મજા આવે, કામ કરતા હોય ને ત્યારે અલગ, ફરવા આવીએ ને ત્યારે અલગ જ મજા હોય. ચાલો તો હવે જઈએ છીએ અમે આગળ. બરસેવા ટ્રેન છે હમણાં, ફટાફટ નીકળીએ પછી મળીએ. કઈ છે ટ્રેન અમારી? હાલો, welcome to Beersheba. આ છે બેરસેવા, જોવો છો કેવડું બધું મોટું ટ્રેન સ્ટેશન છે બેરસેવાનું, બરાબર? આવી રીતે આમ છે. ચાલો તો જોઈએ બરસેવા થોડુંક.
તો ટ્રેન સ્ટેશનમાંથી નીકળી ગયા છે અમે બહાર. હવે અહીંયા ક્યાંક ગાડી હશે, બસ હશે, જોઈએ આગળ આગળ. અહીંયાની બસો છે આવી. એમાં છે ને બધી જગ્યાએ જ આવી રીતે ટીપા પદ્ધતિથી ખેતી કરે છે, બરાબર. અહીંયા પાર્કિંગ છે. આ કવાર છે, ઓલા કવારની પણ ઓલા ન કહેવાય એ છે. તો આવી રીતે છે ને બધી જગ્યાએ ઝાડવામાં ટીપા પદ્ધતિ હાલે. અહીંયા અમે રસ્તામાં જઈએ તો રસ્તામાં આવે છે બરસેવા બિગ મોલ છે. અહીંયા મોલ મોટા મોટા આવી રીતે મોલ હોય, શોપિંગ ને બધું હોય. તો જતાં જતાં મેં કીધું હાલો ઘુમરો મારી જઈએ. વોટ તો આ બધો આવી રીતે મોટો બધો મોલ છે ભાઈ. ફૂલો ફૂલો ફૂલો. અહીંયા જેડી છે, જે યુકેમાં જેડી છે, અહીંયા પણ જેડી છે, મેંગો છે, ગોલ્ફ છે, અમેરિકન ઈગલ છે, ફોક્સ છે, કાસ્ટ્રો છે, એડિડાસ છે, નાઇક છે, બધું શોપિંગ હે ને. રાતે 10 વાગ્યા લગે ખુલ્લું રહે, બરોબર. એમાં ફૂડ શું જ મળે? પેલાં તો હાથલા મળે, કીવી મળે, આ મળે. રીંગણા તો જુઓ Israel ના ઓરા જેવા છે હો. આવો આવો ઓરા કરીએ, જુઓ તો ખરી કેવડા કેવડા રીંગણા તો જુઓ ભાઈ. ગલા ફોન, સંતરા, આબુકાદો, સંતરા તો જુઓ, આબુકાદો જુઓ, ખબર નહીં કેટલાનો કિલો હોય. તરબૂચ ને મરચાં, તરબૂચ તો જુઓ. આ ઓલો પામેલો હોય, પામેલો તમારામાં કંઈ ખાધો હોય તો કીધો. પામેલો, કોબી, મરચાં તો જુઓ મરચાં, ઓહો, મન થઈ જાય રોગાઈ ખાવાનો. આ મરચાં તો જુઓ. તો ચાલો અમે આવી ગયા છે ઘરે. અત્યારે છે ઘરે, બરોબર. સાંજ પડી ગઈ છે, નાયો હમણાં બસ. હવે પાછા મળશું સવારે દિવસ પહેલાંમાં. અત્યારે હું અહીંયા પહોંચી આવ્યો છું યુકેથી અહીંયા Israel માં આવ્યો છે, Israel માં છે. કાલેથી આપણે Israel ના નવું નવું જે કાંઈ હું જઈશ ક્યાંય બારોબાર. હું ખાસ તો મેન તો બિઝનેસ પર્પસ આવ્યો છે, તો બિઝનેસ રિલેટિવ કંઈ હોય તો તમારા Go for the best with Raju ઈમેલમાં તમારા કેટલોગ મોકલજો, ઓકે? તો ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.